Enjoy the little things in life, for one day you may look back and realize they were the big things. કોઈ દિવસ તમે પાછળ દેખો, થોડા વર્ષો પહેલા તમે જવાન હતા, લગ્ન નતા થયા, એનાથી થોડું પાછળ ઓ કોલેજમાં તમે હતા, એનાથી થોડું પાછળ દેખો, ઓ હજુ મેં તો સ્કૂલોમાં ભણતા હતા, એનાથી થોડું બાળપણ કેવું હતું. વિચાર કરો કેટલા વર્ષ જતા રહ્યા, ખ્યાલ નથી, આખું જીવન જતું રહેશે. મોત છે, તમે માનો કે ન માનો, એ હંમેશા યાદ રાખો. અને બીજી વાત છે પરમાત્મા. આ બે વાત જે માણસ યાદ રાખે ને, મોત અને પરમાત્મા, એનાથી કદાપી ખોટું ના થાય. પણ આ માણસ કેવો, કોઈ બી કામ કરે ને તો આગળ દેખે, પાછળ દેખે, આજુ દેખે, બાજુ દેખે, સાલો ઉપર દેખવાનું જ ભૂલી જાય. કોઈ માણસને સારું લાગે કે ન લાગે, પણ કોઈ બી કામ કરતા પહેલા પરમાત્માના ઉપર દેખજો. અને કોઈને ગુરુ બનાવવા નહીં, તમારો ગુરુ તમારું હૃદય, તમારો આત્મા જ હોય. તમે કોઈ સારું કામ કરો ને તમારા હૃદયને પૂછો ને તો તમારું હૃદય જ કહે કે તમે સારું કર્યું કે ખોટું કર્યું. શોર્ટકટ કદાપી અપનાવવો નહીં. મહેનત દિલથી કરવી, ફળની આશા ન રાખવી. આપણી દ્રષ્ટિ પચાસ કે સો ફૂટની હોય, પણ પરમાત્માની દ્રષ્ટિ આપણી માટે શું શ્રેષ્ઠ છે એની વિરાટની દ્રષ્ટિ હોય. નેકી કર ઓર દરિયા મેં ડાલ. સારું કરો, કોઈને નડવું નહીં, એ પણ સમાજની સેવા છે. જીવનમાં ઘણા બધા કામ એવા હોય, ખાલી કંઈ કરો નહીં તો લોકો ઉપર તમારી અમી દ્રષ્ટિ હોય. બે કામ એવા, કોઈને નડવું નહીં, બીજું કોઈ કામ ના કરો, એનું નામ ધ્યાન. એમાં કંઈ નથી કરવાનું, પણ બહુ મોટું થઈ જાય.
બે વાત યાદ રાખવા જેવી, મોત અને પરમાત્મા. હું તો ઘણી વાર કહું કે આડત્રીસ થયા, સાહીઠ જીવું છે, બાવીસ બાકી રહ્યા, અગિયાર ઊંઘવામાં જશે એટલે અગિયાર બાકી રહ્યા. અગિયાર ગુણ્યા ત્રણસો પાસઠ કેટલા? ચાર હજાર તેત્રીસ કે એવા દાડા થાય. જીત કિસકે લીએ, હાર કિસકે લીએ, જિંદગી ભરે તકરાર કિસકે લીએ. એસી વર્ષના કેલ્ક્યુલેશન પર તમે બધા આજે ગણતરી કરી લો તો તમારે કેટલા કલાક બાકી રહ્યા. મોત અને પરમાત્મા, આ બેને યાદ રાખો અને બે વાત ભૂલી જવા જેવી. કોઈ દર દુઃખ નહીં લાગે, બે વસ્તુ યાદ રાખવાની, બે વાત ભૂલી જવાની. એક તો યાદ રાખવાની મોત અને પરમાત્મા યાદ આવી ગયા, ચલો બાપુ આગળ વધો. તો બે વાત ભૂલી જવા જેવી. એક તો કોઈનું તમે સારું કર્યું છે તો તરત ભૂલી જાઓ, એનો ઢોલ ના વગાડશો. આ તો થોડું કર્યું ને એમાં તો એટલું બધું સરસ મરી મસાલા નાખીને આનંદિત સ્વાદિષ્ટ વાનગી કરી દે. કોઈનું તમે સારું કર્યું છે તરત ભૂલી જાઓ, કોઈએ તમારું ખરાબ કર્યું છે એને તરત ભૂલી જાઓ. નેકી કર ઓર દરિયા મેં ડાલ. તમે તમારી ફરજ અદા કરો. અને માણસ એ માત્ર પોતાની દ્રષ્ટિમાં જ ખરો સાબિત હોવો જોઈએ. માણસ માત્ર પોતાની દ્રષ્ટિમાં જ ખરો સાબિત હોવો જોઈએ, બાકી દુનિયા તો એને ખોટો સાબિત કરવા જ બેઠી છે. એટલે કોઈ દિવસ કોઈના તમને સારું કહે એ અપેક્ષા ન રાખો.